હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલના વધુ એક નવા vlog વિડીયોમાં. આજે તો આપણે સવાર સવારમાં બાબુની દવા લેવા જવાનું છે. જો ધગસ આવી ગઈ માટીની, એટલે આપણે ફટાફટ જામનગર નીકળી જાય. ઇમરજન્સી આપણો વારો છે. તો મિત્રો, પહોંચી ગયા આપણા દવાખાને ફાઇનલી. ફાઇનલી મિત્રો, દવા લઈ લીધી છે અને હવે આપણે નીકળી જાય પાછા ઘર છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ લાલપુર. ગાડીમાં ડીઝલ પુરાવી લઈ પછી નીકળી જાય પાછા આપણે ઘર બાજુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે બાબુની દવા લઈને. હવે આપણે નીકળવાનું છે વાડી બાજુ. જાય વાડીએ, તમને બતાડું નજારો. જો અહીંયા આપણી રાઈડર પડી છે, એ ભાઈની ગાડી પડી, બાબુજીની પડી. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. જો આ છે આપણા વાડીના મકાન. હવે આમાં જોઈ લો, આંબલીમાં કાતરા કેમ આવ્યા. આ આપણી આખી વાડી છે. જો આમાં લીંબુડીનો ઘેરો છે. હજી આમાં તમને પાછળનો સીન બતાડી દઉં. જો અહીંયા આપણી ગાડી પડી છે અને જો આ છે ને આપણી માંડવી છે. અહીંયા જો એક આ વડલો આવ્યો આપણે, આ બે નારિયેળ એવું છે, એક આ ત્રીજી, આ ટાઈપની જો આપણી માંડવી છે છે ને બાકી જોઈ લઈએ. હવે મિત્રો, આપણે છે ને આવી ગયા છે આપણી જો આ દૂધીમાં. જો અહીંયા આમ દૂધી ચડાવી દીધી છે વેલો. આવી રીતના આપણે આખી લાઈન જો આમ ચડાવવાની, આમ બધે દૂધી જ છે. હજી આ બધી ઝીણકી છે જો આવી રીતના. તો ફાઇનલી મિત્રો, સનસેટ થઈ ગયો છે. હવે આપણે કાકાના ઘરે એક ચક્કર માર લઈને પછી ઘર ભેગા થઈ જાય. સાંજ પડી ગઈ ઓલરેડી. આમાં જોઈએ રાહુલભાઈ ઊભા છે, જોઈ લઈએ આમ ખાલી સીન વાડીનો. જો આ કાકાના સોયાબીન ઊભા છે.
ટાઢી ટાઢી હવા આવે છે.
ટાઢી ટાઢી હવા આવે છે.
કાકાજી કી બોલે છે.
તો મિત્રો, આજનો vlog અહીંયા પૂરો કરીએ. મળશું એક નવા vlog વિડીયોમાં. તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં. બાય. જામ.